ઉપલેટામાં આશાપુરા ગ્રુપ દ્વારા વોર્ડ નંબર ત્રણ તેમજ અન્ય સ્લમ વિસ્તારોમાં વિનામૂલ્યે નોટબુક વિતરણ કાર્યક્રમ યોજાયો રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં વર્ષોથી આશાપુરા ગ્રુપ દ્વારા દર વર્ષે ગરીબ લોકો તેમજ વિદ્યાર્થીઓ માટે વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે આથી દર વર્ષની જેમ આ વર્ષે પણ આશાપુરા ગ્રુપ દ્વારા વોર્ડ નંબર ત્રણ તેમજ અલગ અલગ સ્લમ એરિયા જેવા કે જેટસર નગર વાલ્મિકીવાસ જીનમી ચોક વાડલા રોડ રઘુવંશી સોસાયટી તેમજ સોનંદનગર જેવા વિસ્તારોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે વિના મૂલ્યે દસ હજાર નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમજ વધુમાં ગ્રુપ દ્વારા દર વર્ષે તહેવારની નિમિત્તે મીઠાઈ અને ફરસાણનું પણ વિના વિતરણ કરવામાં આવે છે રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવિશ કોહિલ ઉપલેટા આશાપુરા ગ્રુપ તરફથી દર વર્ષની જેમ આ પણ દસ નોટબુક વિતરણ બુકોનું વિતરણ કરવામાં આવેલું જેમાં વોર્ડ નંબર ત્રણના જડેશ્વરનગર વાલ્મિકી વાઘિન ચોક બાટલા રોડ રઘુવંશી સોસાયટી સુમલનગર જેવા વિસ્તારોમાં વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ કરવામાં આવેલું જેમાં વિદ્યાર્થીઓએ બહોળી સંખ્યામાં લાભ લીધો અને આશાપુરા ગ્રુપ તરફથી દર વર્ષે તહેવાર નિમિત્તે મીઠાઈ પ્રખાણનું વિનામૂલ્ય વિતરણ કરવામાં આવે છે તેમજ મેડિકલ સહાય પણ વોર્ડ નંબર ત્રણમાં દર વર્ષની દર વર્ષે આપવામાં આવે છે